અબડાસા તાલુકાના નલિયા શહેરમાં આજે લોકસેવાના નવા યુગની શરૂઆત થઈ છે લાયન્સ ક્લબ ભુજની સેટેલાઇટ શાખાની સ્થાપનાથી નલિયા અને આસપાસના વિસ્તારોને હવે મેડિકલ સેવા પહોંચાડાશે ચેરમેન લાયન ડોક્ટર ભરત મહેતા અને તેમની ટીમના સભ્યો દ્વારા દીપ પ્રાગટ્ય અને વૈદિક મંત્રોચ્ચાર સાથે શાખાનો શુભારંભ કરવામાં આવ્યો આ સેવા અંતર્ગત ઓક્સિજન મશીન વ્હીલચેર હોસ્પિટલ બેડ જેવી જરૂરિયાતની ચીજ વસ્તુઓ હવે નલિયામાં ડિપોઝિટ આધારે વિનામૂલ્યે ઉપલબ્ધ રહેશે ભુજથી આવેલા વિશિષ્ટ મહેમાનો તથા સ્થાનિક ડોક્ટરો વેપારીઓ અને સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અંતે મહેમાનોનું સન્માન તથા ભોજન પ્રસાદ સાથે કાર્યક્રમનો વિઘટન થયો પરિવારજનો માટે હોસ્પિટલ બેડ કેર ઓક્સિજન સિલિન્ડર ઓક્સિજન કોન્સન્ટ્રેટર બોકર ઘોડી ગીલચેર જેવી નાની નાની પ્રાથમિક જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે ચૂંટણી અંદર અલગ અલગ સંસ્થા પાસે આવી માગણી કરતા સુધી આપવામાં લોકોને મુશ્કેલી પણ પડતી હોય છે એને લઈ જવા લઈ જવા અને અહીંયા આજુબાજુના પચીસ ત્રીસ ગામના લોકો તથા નલિયા ગામના લોકોને આવી સારવાર અહીંથી જ મળી રહેતી

જ્યારે નલિયા જેવા સાત ગામ છોડીને ભુજ જેવા સેન્ટરમાં આવતા હોય છે અને આ જ ત્યાં લોકલ ડોક્ટર લડતો હોય એટલે રૂરલ એરિયાની અંદર ડૉક્ટરોને લાવવા એટલે વિકાસ છે એના માટે ગવર્મેન્ટ પણ મુશ્કેલ પ્રયત્ન કરે છે હજી સુધી અમને પણ જોઈએ એટલા ડૉક્ટરો જે તે ગામડાઓની અંદર અથવા રૂરલ એરિયામાં રાખવા મુશ્કેલ પડતા હોય છે પરંતુ અમે એટલું કહી શકીએ કે સમયાંતરે અમે આ જગ્યાએ આની ઓપીડી કરી લોકોની સેવા પૂરી પાડશું આગળ વર્ષોના કેમ્પ માટે પણ અહીંયા સુધારવા પૂરી પાડશું

સારા મોટા સિટીમાં જતા હોય છે ગામડાની આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષથી કચ્છમાં છે સરકાર પણ એના માટે ખૂબ પ્રયત્નશીલ છે પણ સારી સફળતા એમને પણ મળતી નથી માટે જ એમને કોઈ પણ ડૉક્ટર ડૉક્ટરને ડિગ્રી મળ્યા પછી એને ગામડામાં ઇન્ટર્ન્સિપ આપવી ફરજીયાત કરી છે એટલે એક વર્ષની ઇન્ટર્ન્સિપ ગામડામાં કરવા આવો એ સરકારે કાયદો બનાવ્યો છે એનું જ આપણને લાભ મળી પોતાની ઇન્ટર્ન્સિપ પૂરી કરે దూజాఖ రూపేర నగదు వీస్ రూపే వర్గీతా